નવસારીના શાંતાદેવી વિસ્તારમાં રહેતા અને ત્રણ બાળકોની માતા અને વિધવા મહિલા મીનાબેન જોશીને બેલારુસમાં ફ્રૂટ પેકિંગની નોકરી અપાવવાની લાલચ આપી એજન્ટોએ લાખો રૂપિયા ખંખેરી લીધા બાદ તેમને ત્યાં નિસહાય હાલતમાં છોડી દીધા છે. પાંચ હજાર કિલોમીટર દૂર ફસાયેલી મહિલાએ આરોપ લગાવ્યો છે કે તેને જે પગાર અને નોકરીની વાત કરી હતી તેમાંનું કશું પણ બેલારુસમાં નથી મળ્યું. બીજી તરફ તેના એજન્ટે મહિલા પર કામમાં બેદરકારી દાખવવાનો આરોપ લગાવ્યો છે. રડતા રડતા મીનાબેનની દીકરી સિયાએ જણાવ્યું કે મને મારી મમ્મીની ખૂબ યાદ આવે છે. ગઈકાલે રાત્રે માસી સાથે મમ્મીની વાત થઈ હતી. મારા પપ્પા ગુજરી ગયા બાદ મારી મમ્મી ડાયમંડ ઉદ્યોગમાં કામ કરતી હતી, પરંતુ તેમાં મંદી આવતા તેને કંપનીમાંથી છૂટી કરવામાં આવી હતી. અમારી શાળાની ફી અને ખર્ચો કાઢવા માટે મારી મમ્મી ખૂબ મજબૂર થઈ ગઈ હતી. મારી મમ્મીના તમામ ઘરેણાં તેઓએ ગીરવે મૂકી વિદેશ જવા માટે પૈસા ભેગા કર્યા હતા. મમ્મી સાથે વાત થઈ ત્યારે તેમણે કહ્યું કે બેટા, ચિંતા ન કર, નવસારી આવી જઈશ. મીના જોશીના માતા રમીલાબેને રડતી આંખે જણાવ્યું કે મારી દીકરી વિદેશમાં ફસાઈ છે, એ ત્યાં ગંભીર પરિસ્થિતિમાં છે. અમે માતાજીને પ્રાર્થના કરી છે કે તે જલ્દીથી ઘરે આવી જાય.
મમ્મી જોડે મમ્મી અહીંયા નવેમ્બરની છ તારીખે ગયા હતા અને મારા મામા છે જે બુવાડીમાં રહે છે, એમના ફોઈના છોકરા, તેમણે કીધું હતું કે મારે પાસ અત્યારે કોઈ એમ બહાર જવું હોય તો કહેજે. એટલે મારી મમ્મીએ કીધું કે તમે કહેતા હોય તો હું પણ કરાવું પાસપોર્ટ. એટલે પછી મારી મમ્મીએ પાસપોર્ટ કરાવ્યો અને ત્યાં ગયા એમની સાથે. સાડા પાંચ લાખ દેવું હોય, સાડા પાંચ લાખ ત્યાં ભર્યા અને ઉપરથી જે વધારાનું દેવું થયું તે અલગ. એટલે એમ પૈસા સાડા બાર લાખ કે એવું કંઈક દેવું ભરી થયું છે અમારે. અને મારી મમ્મી ગયા ત્યાં બેલારુસ.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે એમની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. ત્યાં એમ બરફ વધારે અને જ્યાં તબેલીમાં જોબ કરતા હતા ને ત્યાં ત્રણ ટાઈમ હતું અને ત્યાં આરામ એવું કંઈ નહીં કરવાનું હતું એમ.
બરાબર. કેટલો પગાર કીધો હતો? અત્યારે શું મમ્મી શું કહે છે તમને?
અત્યારે મમ્મી એમ કે છે કે કંઈ પણ કરો પણ મારે આવવું છે એમ. એટલે પૈસા ને મંગાવે છે એમ માસી જોડે.
અચ્છા, મમ્મીની શું પરિસ્થિતિ છે ત્યાં? ફસાઈ ગયા?
મમ્મી મમ્મીને ત્યાં છે ને ફસાઈ ગયા છે અને ત્યાં જમવાનું હોય પણ એમ સારું નથી.
શું થયું છે મીનાબેન જોડે?
મીનાબેન અહીંયાથી વિદેશ ગયેલા છે, બેલારુસ, ત્યાં ફસાયા છે.
કઈ
એને કામ તબેલામાં આપેલું છે. અહીંયાથી સ્ટ્રોબેરીને પેકિંગનું કીધેલું, એ કામ મળ્યું નથી.
અત્યારે અત્યારે શું પરિસ્થિતિ છે?
તબેલા, હા. અત્યારે ઘરે જ છે, રૂમ પર, ને બીમાર છે.
જી. કેટલો ખર્ચ કરીને ગયા હતા?
સાડા પાંચ લાખ.
કઈ રીતે ગયા હતા?
આવા વ્યાજે લઈને.
કોના થ્રુ ગયા હતા?
વિપુલભાઈ.
એજન્ટ?
હા, વિપુલભાઈએ જે એજન્ટ આપ્યા ને એ એજન્ટ વિપુલભાઈને ખબર છે, અમને નથી ખબર.
મીનાબેનને શું કહે છે હવે, શું કહેવા માંગે છે?
એને ત્યાં તકલીફ બહુ છે એટલે એ ગામ આવવાનું.
તો શું પ્રયત્ન?
એને આ એનું દેવું કેવી રીતે અમે કાઢી શકીએ એ અમને કંઈ ખબર નથી પડતી, પણ એને ગામ લાવી આપવાનું.
જ્યારે દીકરી વિદેશ ગઈ ત્યારે એજન્ટ લોકો સાથે થયેલી વાત મુજબ દીકરીને ટેન્શન ન લેવા જણાવ્યું હતું અને સારામાં સારી નોકરીએ લગાવવાનું વચન આપ્યું હતું, પરંતુ એવું કંઈ થયું નહીં. અત્યારે છોકરાને સાત વાગ્યાની સ્કૂલ હોય છે, તેમને અમે સમજાવીને માંડ માંડ સ્કૂલે મોકલીએ છીએ. અમે સરકાર પાસે આશા રાખી રહ્યા છીએ કે મારી દીકરીને પાછી લાવવામાં મદદ.
મારે અહીંયા એજન્ટ લોકો મને એવી ફસાવી હતી કે હું અહીંયાથી નીકળી શકતી નથી ને મારે ઇન્ડિયા જવું છે. મને અહીંયા એ લોકો અત્યારે બ્લોકમાંથી નંબર કાઢીને એ લોકો મને ગમે તેમ ફોન કરીને ધમકી આપે છે ને હું હું બીવાની નથી. હું ઇન્ડિયા આવીને બધું એ લોકોની ઓફિસ પર જઈને બધું એ કરીશ. ને એ લોકો જે મને ફોલ્ટ કર ઊંધું બોલતા છે મારા માટે કે ડ્રિંક્સ કરેલું, આમ છે તેમ છે, એવું બધું, એ થોડું બી એવું ગલત છે. એ લોકો બધું ખોટું ખોટું બોલતા છે. એ લોકો જે બધું કહી રહ્યા છે મારા માટે એ ખોટું છે. ને હું એ લોકોના બહુ ફોન કરી કરીને એકદમ થાકી ગઈ હતી ને હું ઘરે હતી ને ત્યારે કરેલું, એકદમ ડિપ્રેશનમાં આવીને કરેલું હતું, એનું બી હું ના નથી પાડતી. પણ જે મને ટોર્ચર કરતા છે એ લોકો, મારો નંબર બી બ્લોક કરી દીધો. એ લોકોએ મને જે ગાવડામાં નાખી દીધી હતી ત્યાંથી બી મેં એ લોકોને કીધું, હું એકલી હતી ઇન્ડિયન, એ લોકો મારો ફોન જ નહીં, જોબ જ હરખો નહીં આપતો. મેં એમ બી કીધું હતું કે મને બીજી જગ્યાએ મને જોબ આપો, તો પણ એ લોકો મને જોબ નહીં આપી. ને બધાને ફોન કરીને થાય કે જે એમાં છે મારો ફૂઈનો છોકરો, એમને મેં સાડા પાંચે નહીં ને મને એવું કીધું હતું કે તમને ફ્રૂટ પેકિંગમાં જોબ છે, તો પણ મને ફ્રૂટ પેકિંગમાં અહીંયા જોબ જ નથી. ને મને સિત્તેર સાઠ સિત્તેર એંસી હજાર સુધી પગાર કીધો અને ઓવર ટાઈમ હાથે મને નેવું લાખ રૂપિયા પગાર કીધો હતો, એ બી નથી. ને જે મને જોબ કીધી હતી ને તો હું હજુ બી કરવા તૈયાર હતી. મને એક સુરેશભાઈના નિર્મલ નિર્મલભાઈના એમનો કોન્ટેક્ટ થયો છે ને એ લોકો મારી એક્ઝિટ વિઝાને એ કાલે કરી આપતા છે. એ લોકો મને ઇન્ડિયા પહોંચાડવાની ટિકિટ ને બધું કરી આપતા છે.